લોકસભા ચૂંટણી 2024ના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં મતદાન વધારેમાં વધારે થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, તેમજ લોકોને મત દેવા માટે પ્રેરિત કરવા અલગ અલગ કેટેગરીના મત બૂથ પણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર વહીવટીતંત્ર દ્વારા આજરોજ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટિંગ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગરની વિવિધ સંસ્થાઓ, કલેક્ટર કચેરી ભાવનગર, મહાનગરપાલિકા તથા પોલીસ વિભાગ ઉપરાંત શિક્ષણ વિભાગ તેમજ અન્ય સંસ્થાઓ જોડાઈ હતી. સરકારી કચેરીઓના કર્મચારીઓ પણ આમાં સહભાગી થયા હતા.
તમારો મતદાન મથકની પ્રોસેસ ખૂબ ઝડપથી થઈ છે, કારણ કે તમારા હાથમાં જે ચિઠ્ઠી છે એની અંદર તમારે કયા બિલ્ડિંગના કયા રૂમની અંદર કયા સિરિયલ નંબર પર તમારું નામ છે એ અંદર લખેલું છે. એટલે અમારા જે મતદારની ઓળખ કરતા જે અધિકારી કર્મચારીઓ છે એ લોકોને તમારે ખાલી પોતાનો સિરિયલ નંબર કહેવાનો છે. માન લો કે 337, તો એ સીધા 337 નંબર જોઈ લે, તમારો ઓળખનો પુરાવો ચેક કરી લેશે અને એ ઓળખના પુરાવા ચેક કર્યા પછી તમારી મતદાનની પ્રક્રિયાને ઝડપથી આગળ વધારશે. આ સિવાય આપને વિનંતી એ છે કે એક પ્રચાર એવો આપણે કરવાનો છે કે આ સ્લીપ મળી છે એ પૂરતી છે એવું નથી. સ્લીપની સાથે મતદાર ઓળખપત્ર અથવા 12 વૈકલ્પિક પુરાવા અસલમાં લઈને જવાના છે. એ 12 વૈકલ્પિક પુરાવા અસલમાં હશે તો જ મતદાન કરવા દેવામાં આવશે. એની આપ સૌ ખાસ ખાતરી રાખશો. મારા મીડિયાના મિત્રો જે અહીંયા હાજર છે એમને મેં વખતો વખત આ વસ્તુ હું શેર કરતો રહ્યો છું. આજે ફરીથી હું આપને વિનંતી કરું છું કે માધ્યમના મિત્રો પોતાના જે વાચકો છે, પોતાના જે દર્શકો છે એને આ વસ્તુથી અવગત કરાવે.